8 વાગ્યા 8:30થી કાર્યક્રમ ચાલુ થયો. ભરતદાનભાઈએ શરૂઆત કરી, દીપક બાપુએ ગણપતિ વંદના કરી અને ત્યાર પછી પૂજ્ય મોરારી બાપુ અને સંતોનું આગમન થયું. ત્રણ મહાપુરુષોના એવોર્ડથી સન્માન થયા, સંતોના સન્માન થયા, અતિથિઓના સન્માન થયા. તેમજ ત્યાર પછી દેવરાજભાઈએ આપણને આનંદ કરાયો, મુરબી ભીખુદાનભાઈ એમણે પણ આપણને આનંદ કરાયો. ત્યાર પછી રામદાસ બાપુએ Santvani કર્યા, દેવરાજભાઈએ એને સાંભળવાના પણ રાજભાઈ આપણને ખૂબ આનંદ કરાયો. સાથે મુક્તિદાન, મને કે મામા કટારી રહી જાય હો મારી પાસે, એટલે રાજભાની સાથે મેં તમે સાથે જ ગાઈ લો. એ પછી બે તરવરિયા યુવાનોએ એમની થોડી થોડી મિનિટો લીધી. મહેશદાનભાઈએ એવોર્ડનું સારું સંચાલન કર્યું, આજના કાર્યક્રમનું સંચાલન સરસ મજાનું ભરતદાને કર્યું. તેમજ પરવીણભાઈ વેગડ ઠેઠ અંજારથી પોતાના બે ટ્રકો ભરીને અહીંયા આવું સાઉન્ડ લાવ્યા. તમામ સાજિંદાઓ એમણે પોતપોતાની રીતે ખૂબ આપણને આનંદ કરાયો. આ તકે મારે બીજું કાંઈ નહોતું બોલવાનું, પણ ત્રણેયનો આગ્રહ હતો. પણ મને ખબર છે અહીંયા ઘરને આંગણે કંઈ મારે બોલવાનું હોય નહીં. અહીંયા હું ખાલી કૃપા લેવા અને આમ જેટલા અહીંયા આપ આવો છો એને આનંદ કેમ મળે, પણ એક બધાને એક મારી કાયમ માટે એક પ્રાર્થના કરું કે જ્યારે અહીંયા આવો ત્યારે તમારી માનસિક એક તૈયારી કરીને આવજો કે હું મા માંગલના ધામમાં જાઉં છું. હું સ્વયંસેવક તો ન બની શકું, પણ સ્વયંસેવક મને ટોકે એવું કામ તો હું નહીં જ કરું. આ તમને પગે લાગીને કહું, મારે બીજી કોઈ સૂચના નથી દેવાની. ત્રીજી વાત, જેવા વક્તા હોય, જેવા કલાકાર હોય ત્યારે કઈ શિસ્તમાં સાંભળવું. ભીખુદાનભાઈ બોલતા હોય ત્યારે એ લોકોને તો સહેજ પંખાનો અવાજ આવતો હોય તોય એને તકલીફ પડતી હોય.
કારણ કે એક એ પીચના વ્યક્તિ છે, એને અવાજ ગાતા હોય ત્યારે થોડો ઘણો અવાજ આવ્યો તો તબલાના અને બેન્જાના અવાજમાં તમારો અવાજ અહીં સુધી ન પહોંચે. પણ એક સહજ તમે દૂર બેઠા હો ને એમાં તમારા ફોનની રિંગ વાગી હોય તો એક વક્તાનું ધ્યાન ત્યાં દોરાઈ જાય. અમે અહીંયા અમારા કોઈ માટે નથી આવતા, માં માંગલ માટે આવો છો. ત્યારે ઘરેથી નીકળો ત્યારે એક નક્કી કરી નીકળજો કે હું Bhaguda જાઉં છું, માં માંગલના ધામમાં જાઉં છું, માને ખોળે જાઉં છું. અને માના ખોળામાં આપણે કેમ રહેવાય, કેમ બેસાય, કેવી રીતે સંભળાય, એ જવાબદારીથી આવજો. બે બાજુ મારે દોડવું પડે, ઘડીક અહીંયા કહેવું પડે અવાજ કરો માં, કારણ કે સ્વયંસેવકોને તમે એવી રીતે કોક તો એવી રીતે જ બોલતા હોય કે જાણે બધું આયોજન એ જ કરતો હોય. સ્વયંસેવકોને કે ઓળખ તું મને, એટલે ભાઈ કોણ ઓળખે અહીંયા, કોને ઓળખે, કોને ઓળખો તમે? હું તમને ઘડીક પૂરતું એમ કહું કે તમારું નામ તમારા પરિવારે પાડ્યું, એ પરિવાર ભેગો થઈને એમ કહી દેતા કે તારું નામ અમે ખોટું ખોટું પાડ્યું હતું, હવે તું કોણ છો ગોતી લે તારી જાતને. નામ તો પરિવારે પાડ્યું ને, નામ હોતા કોઈ જન્મ નથી લીધો નામદેવ સિવાય, એટલે એનું નામદેવ, બીજું કઈ નામ જ નહીં. પણ આપણને આપણું નામ આપણા પરિવારે પાડ્યું છે, એ પરિવાર ભેગો થઈને એમ કહી દે કે તારું નામ અમે ખોટું ખોટું પાડ્યું હતું, નામ મારું નામ માયાભાઈ પાડ્યું હતું, એમ કે તારું નામ ખોટું ખોટું માયાભાઈ પાડ્યું હતું, તું કોણ છો ગોતી લે. કાંઈ છે જ નહીં. માની આગળ તો કોઈના બાપની તેવડ નથી કોઈ મોટો થઈ શકે. અને જેણે જેણે મા આગળ મોટા થયા છે, એવું નહીં જે માં વચને વાતું કરતી હોય, પડ્યા બોલ પાડતી હોય, એટલું નહીં, બાજુમાં જ કોટડા છે, કાળિયો ભીલ સાહેબ, લોટકો માલધારીનો દીકરો જેમ પારુને કાન પકડીને પોતાની જોક સુધી લઈ આવે, પોતાની ગમાણ સુધી લઈ આવે, એમ કાળિયો ભીલ ચામુંડાએ આપેલી સાદરના દરિયામાં ઘા કરે અને સુસવાટા કરતી સાદર એમ કહેવાય કે જે બોટ જાતી હોય, જે સ્ટીમર જાતી હોય, એ સ્ટીમરને પકડીને કાળિયો ભીલ એમ કહેવાય કોટડાની પોતાની કોઠીની અંદર એમ કહેવાય નાખી દેતો હતો ચામુંડની કૃપાથી. અને પછી ચામુંડમાં કહે છે કે હવે માં તું એકવાર મારે તને જોવી છે. ત્યારે ચામુંડા બોલી હતી જોવી રહેવા દે, મારા દર્શન કરાય, અડાય નહીં. હવે એટલા ભક્ત તો આપણે સહી જ નહીં. આ જેને વચને વાતું કરતી હોય, પીડા બોલ પાડતી હોય, અને એની વારે જો માં જ્યારે કહે ત્યારે હાજર થતી હોય, અને એને એમ કે માં મારે તને જોવી છે, તો દીકરા જોવાય નહીં, ભૂલ પડી જાય. આ લાઇટના દર્શન કરાય, હોલ્ડરમાં આંગળી ન ભરાવાય.
તો એક સામાન્ય 200 વોલ્ટનો પાવર મને તમને ધણેડાટી છૂટાવી દેતો હોય, તો એવી અનંત વીજ, એમ કહેવાય કે વીજ પાવર ભેગો કરો, મેઘા પાવર ભેગો કરો, અનંત વીજ મેઘા પાવર ભેગો કરો ત્યારે એક વીજળીનો સમકારો થાય. એવા અનંત વીજળીના સમકારાને નાથી લ્યો ત્યારે એક સૂર્યનું કિરણ પેદા થાય. એવા અનંત સૂર્યના કિરણો ભેગા કરો ત્યારે એક સૂર્ય થાય, અને એવા અનંત સૂર્ય ભેગા કરો ત્યારે એક બ્રહ્માંડ બને, અને એવી સબૂત બ્રહ્માંડની જનેતા. અને તમે ક્યાંય મળી શકો. માન્યો નહીં કાળિયો, અને કીધું કે દીકરા તો મળી તને. અને કહેવાય ગયું એની બે એવી કથા છે કે એક તો વાણની પણ કથા છે અને બીજી એક માતાજીના નિવેદ, જેના નિવેદ લઈને આવતો હોય મહુવાથી, અને રસ્તામાં મા ભગવતી ચામુંડાને એમ થાય કે હવે જોઈ લઉં કાળિયો મને કેમ ઓળખે, અને ડોસીનું રૂપ ધારણ કરીને ઊભી રહીને કીધું કે એ આખી રે ડોસી, મારી ગાડામાં માના નિવેદ ભર્યા છે, અભડાઈ જાય. અને મા હટી જાય છે, હટ કરે છે, મારે કોટડા આવવું છે, મને લઈ જાય, હું હાલ ચાલી શકતી નથી. અરે દીકરા મને લઈ જા તો તારા બધા નિવેદ પોક થઈ જાય. પણ છતાં માન્યો નહીં, લીધા નહીં, અને આગળ સુંદર સ્વરૂપ ધારણ કરીને ભગવતી ઉભા રહ્યા. અને સાહેબ કીધું કે આવતી રે, તુકારો થયો કે હજી કીધું કાળિયા ઓળખી જા. અરે કે ઓળખે શું, આવતી રે. કે હજી કાળિયા કહું છું ઓળખી જા. કે અરે ઓળખે શું, આવતી રે. અણ ત્રિશુલ લઈને ઊભી થઈ ગઈ હતી. તો એટલા નિવેદ ધરનારો હોય, વચને વાતું કરનારો હોય, એ જો ચૂકી ગયો હોય, માને આગળ મૂશે તા ન દેવાય, માના દરબારમાં વાયડાઈ ન કરાય, માના દરબારમાં વિવેક ન ચૂકાય. અહીંયા અનંત માણસો લહેર લૂંટતા હોય અને આપણે 2-5 જણા, ભલે અહીંયા કોઈને માતાજી આવતા એને મારા પ્રણામ, પણ તમને એ તો ખબર હોવી જોઈએ ને કે હું અહીંયા ધૂણીશ તો બધાનું ધ્યાન ન્યા જાહે. તો માં એવી કોઈ હોય કે એના પ્રોગ્રામમાં ડિસ્ટર્બ કરાવે? આ મારો પ્રશ્ન છે. જો એની અંદર માં જ આવતા હોય તો એ પ્રોગ્રામ તો માનો છે, તો એને એટલી તો ખબર હોય, એ ધ્યાન દોરવા હાટુજી કરતા હોય. અને જેને લાખો રૂપિયા ખર્ચતા જે કલાકારો ન મળતા એ અહીંયા લહેર કરતા હોય ને હડુડુડું, અને આપણે પાસે હાવ ઘેલ હાગરીના એ ગાંડીનું કોઈ આવું કંઈક કરતું હોય તો હડુડુડું ઊભા થઈ અહીંયા શું છે, એ મફત મળે ડોહું, આ ન મળે મફત. કહેવાનો મતલબ કે મારા અને તમારા જીવનમાં માના દરબારમાં આવો ત્યારે ધ્યાન રાખજો, એટલી મારી પ્રાર્થના છે. આ બધા ખૂબ ભાવથી ખૂબ આ દી ઉગવા આવ્યો, હજી પ્રોગ્રામ તો ચાલુ નથી થયો.
હે, પણ હું એટલું જ કહેવા માટે આભાર તો ન માનું આ લોકોનો. મારે શું આભાર માનવાનો હોય? મારો હક છે બધા મિત્રો ઉપર, કારણ કે હું એ માનો દીકરો છું, એ નાતે એના મારે ભારું છે, એ નાના મોટા ભારું છે. ભારું ભારું કોકને કહે કે મારો બાપલિયો છે આવજો, અને હવે તો એ ના પાડીએ તો એ મને મારીને આવે એમ છે આવડા. હું કામ ના આવે, એનો હક છે. બસ એટલું જ કહું કે દર વર્ષે આપ સ્ટેજ ઉપર બેઠા એ પણ અને એક સામે બેઠા એ પણ, એ બધાયને હું ભાવથી પાછો Bhaguda ધામ વતી, આ કામળિયાના કુટુંબ વતી, આ બધાયને હું ફરીવાર આમંત્રણ આપું છું કે મારો બાપ આવી જ રીતે આવજો. પણ મેં કીધું એમ કે શિસ્તથી માના દરબારમાં આવીએ છીએ એ રીતે, કારણ કે અહીંયા આપણી સામે આ બધા બેઠા હોય એને આપણે શું કામ? અમુક તો એવા જ છે, હક લેતાય નથી, લેવા દેતાય નથી, ઘરેથી જ નક્કી કરીને ઊભું ઊભું સાંભળવું, કોણ ના પડે જોઈ લેવા છે. એ અમને માની મર્યાદા નડે ન કરી, એ જ કર્યું ભાઈ. અને સાહેબ કહેવા ગયો અત્યારે કોઈ પાસે સમય નથી, અને આપ માના નામ ઉપર એટલો સમય તો આપો છો સાહેબ. એટલે બાપુ એમ કહેતા હતા કે આ મારી લોકસભા છે, આ લોકોની સભા. બાકી એટલો નેતાઓને માણા ભેગા કરવાય તો ગામો ગામ બસું મોકલે, ગુંદીના પડીકા આપે, ગાંઠિયા આપે, ભત્તું આપે, તોય ડવા નથી, કોની પાસે ટાઈમ નથી. એને બદલે તમે લાખો રૂપિયા ઉડાડી અને માતાજીના નામ ઉપર ઘોર કરીને મારા બાપ વૈયા જાઓ છો, તમારું સ્વાગત કેમ ન કરવું જોઈએ મારા બાપ? એટલે આ બધા શ્રદ્ધા અને લાગણી અને વિભોર થઈને આપણે ભાવ વિભોર થઈને આવીએ છીએ, એકલા વિભોર નહીં, ભાવ વિભોર થઈને આપણે આવીએ છીએ. એવી રીતે અહીંયા આવતા રહેજો. આ તો માનો ખોળો છે, માનો દરબાર છે. અને ફરી ફરીવાર ભાઈ કીર્તિદાનભાઈથી લઈ દેવરાજભાઈ, દીપક બાપુ, ભરતદાનભાઈ, રામદાસજી બાપુ નીકળી ગયા, ભીખુદાનભાઈ પણ રજા લઈ લીધી. પણ એમણે મેં કીધું કે આજુબાજુ પ્રોગ્રામ હોય તો આરામ કરવો હોય તોય આ તો માનો ખોળો છે, આવતા રહેજો. અને એ તો આવશે જ, તો વધારે કાંઈ ન કહેતા ત્રણેયને વિનંતી કરું, સૂરજ ઉગ્યો સરોવરિયાની પાળ, સુતા જાગો મારે રાણી રાધિકાના કંથ. આમાં ઘણા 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 મારા પ્રસાદ લઈને તરત ઉઈ ગયા હતા ત્યાં. એ કે એવડે તો હકાર છે, એમાં ભરોસો રાખો લે. એટલે ભરોસો લઈને જે જે આવ્યા હોય. આમાં જો ભાઈ ત્રણ પ્રકારના શ્રોતાઓ આવે. હવે જે આ Dayro બેઠો છે એ એક ખરો Dayro છે, નહીતર કાંઈ અત્યારે આ દીવ કેમ સાહિત્ય હોય ક્યાંય? હજી ગણપતિ નવેસરથી થાપવાના છે, આ કારે પૂરું થાય નક્કી નહીં.
અરે અમે અને કીર્તિભાઈ બે ગયા હમણાં લંડન. હવે ન્યાના ભૂરિયા, oh my God, what is this? આ બધા આપણે ન્યાય તે રહે કઈ ન્યાય પાઉન્ડ આમ સાહેબ પાઉન્ડ ઉડાડતા હતા. પાઉન્ડનો વરસાદ થયો ત્યાં. અહીંના મીડિયાવાળા કહેતા હતા નોટે કેસે ઉડે, ના પાઉન્ડ ઉડતા હતા, શેર મરી ગયો અહીંયા. પછી એ સમાચાર સાંભળીને બધા કે આ તો બધે ઉડે આની માથે, કારણ કે કીર્તિ હોય ત્યાં લક્ષ્મી હોય જ, અને લક્ષ્મી હોય ત્યાં માયા હોય જ. તમને ભાઈ આ તો કહે માનો કેવો પ્રતાપ કહેવાય એ કહું. પછી ન્યાનો સાંસદ ન્યાના, એનું નામ હતું, આગળનું નામ થોડુંક હું ભૂલ, કેવું નામ હતું વેગળ? એ નહીં નહીં ઓલો એ ભૂલી ગયું. એનું પાછળ નામ જે હતું એ મને યાદ છે, બ્લેકમેન, બ્લેકમેન એવું કંઈક નામ હતું. તે મને બ્લેકમેન યાદ રહ્યું એટલે મેં કીધું ઉપસ્થિત કાળાભાઈ. તો એ રાજી છો, હકીકત આ કોઈ જરાય જોક્સ નથી. ઓકે I એમ કાળાભાઈ. અને કાળાભાઈને જે લહેર આવી પછી આપણા ગુજરાતના 3 લોર્ડ્સ ત્યાં, લોર્ડ એટલે પાછા પ્રદેશ મંત્રી, કેન્દ્રીય પ્રદેશ મંત્રી, એ અમને એની પાર્લામેન્ટમાં લઈ ગયા. અને તમારે બધા રાજી થાઓ સમજીને, અમે ગયા તે દી જ એની પાર્લામેન્ટનું વિસર્જન કરી નાખ્યું જાતા એનો 27 તારીખનો છેલ્લો દિવસ ને અમે ત્યાં હાજર રહ્યા. અને ત્યાં કીર્તિભાઈ મોગલ માને યાદ કરે ને જો લંડનના માણસો ગાંડા થતા હોય તો આ તો આપણે એના ખોળામાં ઉછરીને મોટા થાય છે ભલામાં. એટલે એમાં રાજી જ હોય. એટલે ઉપસ્થિત તમામ બ્રહ્મદેવતાઓ, તમામ સંતો, તમામ માય ભક્તો, તમામ મોગલ સ્વરૂપ, એનું ફરી ફરીવાર સ્વાગત કરું છું. અને આભાર તો માનતો જ નથી, કેવળ ને કેવળ અહીંયા સ્વાગત જ છે. જાકારો અહીંયા આભાર તો પછી ન આવવા દેવો એને કહેવાય આભાર આભાર, બહુ સારા, આવજો આવજો આવજો. એટલે પૂજ્ય બાપુ પણ એમ કહે છે કે હું કેવલ આવકાર છું, ખાલી આવો. પણ મેં કીધું એમ એક મોઢામાં વાસ ન આવી જોવે. હા, અહીંયા આવો તે એક દી નો ઘૂંટડો ભરો તો હું બાપુજીનું વયું જાય, પછી તમે તારા ત્રણ ત્રણ કોથળી પીજો ને આપણા બાપનું હું જાય. પણ એટલું એક ધ્યાન રાખજો, માના દરબારમાં આવે છે અને ખૂબ કેટલું માણા, આખી ધાર અમારે તમારે હાટું ખોદવી પડી. તમને હું ખબર કેટલો ડીઝલ મેળવી.
પ્રેમદાસ બાપુ બાપુ એટલે અમારે આ મજા જ આ છે, કાંઈ ન કરીને આવું કરીને તોય અમારું હાલે. અમારે ભરતદાન સંત પાકા કરી કરી સુદામા થઈ ગયા, પણ ત્યારે એમ લાગે કે એને વેણે માં વાતું કરતી હોય, આવી એની પાતળી જીભે અને પંડ પાતળો જીભે જોરો એવો આપણો ભરતદાનભાઈ, એણે સરસ સંચાલન કર્યું. પણ હવે કાંઈ આગળ બોલતા પહેલા, કારણ કે હવે હું, કારણ કે આગળ લાઇટ બંધ થાય, ભલે થાય, પણ આવડા માઇન્ડ હાથમાં આવ્યા છે એને આપણે મૂકવાના નથી કવિરાજ. અને ત્રીજી વાત ચોખ્ખી બીજી એ કહી દઉં કે અહીંયા જે એવોર્ડ દઈએ છીએ અને અહીંયા કાર્યક્રમ કરીએ છીએ એમાં કેવલ ને કેવલ અમારો બીજો કોઈ પ્રકારનો સ્વાર્થ નથી. કેવલ જે કુળમાં માં જન્મી છે અને એ કુળમાં જન્મેલા આવા કવિઓ, આવા કલાકારો અને આવા સાહિત્યકારો એ માને ખોળે એનું સન્માન થાય એવી આ પહેલી સંસ્થા છે મારા બાપ. એ જ અમારો પ્રયાસ છે, બીજો કોઈ પ્રયાસ નથી. અહીંયા એના પોખણા થાય, જગતને ખબર પડે પિંગલસિંહ બાપુ કોણ હતા, જગતને ખબર પડે કે નકર ભજનો ગીતો એના આપણે ખૂબ સાંભળ્યા હોય, પણ જીવન કોણ હતા એ આપણને કેમ ખબર પડે? એનો એક પરિચય થાય, સમાજને મેસેજ મળે, એના કેટલા પુસ્તકો હજી જગતમાં પડ્યા છે એના મેસેજ મળે બધાને. એના માટેનો એક આ અમારો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમ કેવલ ને કેવલ અમને મા અને બીજું મોરારી બાપુ આ બેની પ્રેરણાથી અમે કરીએ છીએ. અમારો બીજો કોઈ હેતુ નથી. આ કેવલ ને કેવલ આ અમારો ધંધો નથી મારા બાપ. એટલે આપ રીતે આવી રીતે આવતા રહેજો. દરેકે ખૂબ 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 તમે આનંદ કર્યો છે, એવી રીતે આનંદ કરતા રહેજો. જેટલો પ્રોગ્રામ ચાલ્યો એટલો જ પ્રોગ્રામ હજી બાકી છે. હું કહેતો હતો મને બોલવા રહેવા ગયો, હું બોલી તો પછી તમે હલવા હો. અને મને છે ને ભાઈ અહીંયા બેઠા પછી ખબર નથી રહેતી મારે કેટલું બોલવાનું અને હું બોલવાનું એ ખબર ન હોય. બસ માની આગળ તોતડું બોલો ને તોય સમજી જાય કે મારો છોકરો હું કહેવા માગે છે. એક બે છોકરાની માં, એની પાસે છોકરો કાલું કાલું બોલતો હોય, ગામ ના સમજી શકે, પણ ગામનાને કહેવું પડે કે બેના તમારો દીકરો શું કહે, માં સમજી જાય. એમ આપણે ગમે એવી ભાષા બોલીએ ને તો એ આપણી માં સમજી જાય છે. એના ખોળે અહીંયા કાલાવાલા કરવા માટે આવ્યા છે. બાકી આપણે હોશિયાર તો સહી જ, જેમ તેમ આપણે હોશિયાર, કેવા હોશિયાર. એમાં બાપુએ પાછા આ પંપ માર્યા બે કે પૈસા તો લઈ જાઓ. એ મને એકને કીધું, બીજા નથી કીધું. કે કવિરાજ એ મને કીધું તું ભાઈ લેજે હો, ટળી જાય નહીં તો. ના, બધાને કીધું, એટલે સમાજને કીધું દેજો. એમ તો ન કહીએ કે દેજો. કૃષ્ણ ગોકુળમાલી નીકળે એટલે એ વ્રજને એમ પૂછે કે અમે તારી હારે આવીએ, ત્યારે એણે એમ કીધું હું આવી. એનો અર્થ એ થયો, બાપુ એમણે કથામાં કીધું ને તમને કહું, એનો અર્થ એ થયો કે તમારે વાહે નથી આવવાનું. એમ બાપુ આપણને એમ તો ન કે તમે દેજો, પણ આપણને અમને એમ કીધું કે તમે લેજો, એનો અર્થ એ થયો કે તમે દેજો, તમે જો તો જ લઈને, નહીંતર પ્રોગ્રામ જ ન કરે તો હું અમારે ખાવું કયો. કોઈ પ્રોગ્રામ જ ન કરે, સીડી જ લઈ લે કે રાખો આમાં ખોટે, કારણ સીડી તો 20 રૂપિયા મળે. હમણાં શિવરાત્રીના મેળામાં સીડીઓ વેચાતી, બે કીર્તિદાનમાં માયો આયર મફત લે, બે સીડી કીર્તિભાઈની લ્યો તો માયાભાઈ મફત. કીર્તિભાઈ મને કીધું આમ જસ કપાય. મેં કીધું ગાંડા હારે મારી એક મૂકે છે ને એટલે તારી બે લઈ. આપણે આપણું પાઘડું શું કામ હેઠું રાખી ભાઈ, નકર એ સ્કીમ જ શું કામ મૂકે. હવે તમે બધા બેસી જાવ તો એક વાત કહું, આપણે હારી વેલ્યુ તો છે હો, નહીં તો આપણે એમ કે તમે બધા બેસી જાવ ને એક વાત કહું તો બેઠા એ ન બધે તું કીધા કે ભાઈ અમારે જવું કરીએ. હું કીર્તિભાઈને કહેતો હતો, મેં કીધું એકચ્યુઅલી મારું ઓડિયો હવે જ આવ્યું છે, તમારે નથી સાંભળવું ને મને? આ ભાગ્યા જો જાય વેજે કે નહીં હાસુ, કારણ કે આની વાટે ઊભા હતા. આ તો અંદર આવ્યા, પાડો તાળ્યું એટલે વેલ્યુ છે આપણી યાર. વાહ મારા બાપ વાહ. હું તો ખોટું ખોટું તમને બેહાડવા હાટું કહેતો હતો. એક ભાઈ, એક તમને વાત કહું, સાંભળો, કોઈને કહેતા નહીં તેજસભાઈ, કોઈને કહેતા નહીં, સાંભળો, સાંભળ્યું? એક ભાઈના પત્ની પિયર ગયા હોય એના જાય, પ્રેમદા બાપુ બરાબર ને? આને કોઈ દી મોકા જ ન મળ્યો ને કે અમારે તેડવા જવું એવું, મૂંગા મરો.
એ ગળસી લ્યો સાના મને કાન ફૂકો. પિયર ગયા ને એક ભાઈના પત્ની, પછી સવારમાં બીજે દી ફોન કર્યો, બસ અત્યારે જ એક જેટ 6:07. બધાએ ઘડિયાળમાં જોયું, પાકો ટાઈમ હોય યાર, જોવાનું ન હોય. હા, ટેમ ટુ ટેમ. આખી દુનિયા ગમે એવડી હોય પણ એના ટાઈમને પૂછ્યા વગર કામ નથી કરતા. અત્યારમાં ફોન કર્યો ને પત્ની, એટલે ઓલા તરત બોલ બોલ અત્યારમાં જાગી ગઈ, જાગી જાવ ને કેવી ચિંતા થાય, ઘરે જવા ઘરે જવા ને બીજે ક્યાં હોય. આ ઝીણા ઝીણા જે દાંત કાઢે ને એ ખરેખર હોય. એ ઘરે છો, નાસ્તો કે કાંઈ નાસ્તો નથી કર્યો, ખરેખર જાગી જાય, જાગી જાય તો જ બોલતો ને, કે નકર મારું ભૂત થોડું બોલે કાંઈ. તું તો ભાખરે ને કરે, બાકી આગળ છોકરા જાગ છે, ગાંઠિયા લઈ આવે છે, આગળ ખાઈ લે. એટલે એની પત્નીને થયું કે મારો ઘરે હોય તો બહુ કહેવાય, ઘરે જ છો કે હા, તાક તો મિક્સર ચાલુ કરો લ્યો. એટલે ઓલો રસોડામાં ગયો, મિક્સર ચાલુ કર્યું ગુર્ર દીન. એની પત્ની કે ઓકે, તમે ઓલ રાઈટ છો? હા. વેગળ. પછી તો રોજનું થયું, બેન રોજ ફોન કરે, ગમે ત્યારે ફોન કરે ત્યારે કે ઘરે છો? ઓલો કે હા. મિક્સર ચાલુ કરો, એટલે ઓલો મિક્સર ચાલુ કરે. આવું 15 દી હાલ્યું. 16મે દિવસે ઓચીતા બેન આવી ગયા બપોરે, ઘરે ઘૂઘું નહીં. તો છોકરાઓને પૂછ્યું કે તારા પપ્પા ક્યાં ગયા હતા? કે મમ્મી તમે ગયા ને એને બીજે દિવસના મારા પપ્પાએ મિક્સર લઈને ગયા એ ગયા. એટલે આવી વાતો આપણી પાસે ઘણી છે, કોક દી આપણે ધાર ઉપર બેઠા બેઠા કરશું, કારણ કે આ Bhaguda ની ધાર, માં માંગલ બેઠી છે, ભગવતી અહીંયા ઉપર હિંગાળી ખોડિયાર બેઠી છે. થોડાક આગળ જાઓ તો ભૃગુ ઋષિનું ભોંયરું છે. હજારો વર્ષ સુધી ભૃગુ ઋષિએ જ્યાં તપશ્ચર્યા કરી છે એ ભોંયરું ઠેઠ જુનાગઢ નીકળે છે. આમાંથી ઘણા ખરા અંદર ગયા છે સાહેબ. અંદર શિવજીનું મંદિર છે આગળ, આ ધાર વટો એટલે તરત. પછી આ બાજુ તમે ઉગમણી દિશામાં આવ્યા જાઓ, બગડ નદી ને એ નદી ઉપર નળ રાજાએ પોતાનો વનવાસ સમય ત્યાં ગાળ્યો હતો અને એના સ્થાપેલા ભગવાન નળેશ્વર મહાદેવ અહીંથી 1.5 કિલોમીટર છે. આ ભૂમિ જ એવી છે. ત્યાં આયલી થોડાક 16 કિલોમીટર જાઓ એટલે બજરંગદાસ બાપા, આયલી થોડાક 22 કિલોમીટર જાઓ એટલે ભગવાન ગોપીનાથ, જ્યાં નરસિંહ મહેતા મને રાસ દેખાડવા માટે ભગવાન મુરલીધર પધારેલો. એટલે દરેક શિવાલયને ભગવી ધજા ચડે, અહીંયા કૃષ્ણની સાથે એટલે સફેદ ધજા ચડે ગોપનાથ ગોપીનાથ. ન્યાલી થોડાક જાઓ એટલે કોટડા, ન્યાલી થોડાક આગળ જાઓ એટલે ભવાની, ન્યાલી થોડાક આગળ જાઓ એટલે મહુવા, જ્યાં સાક્ષાત જીવિત ભગવાન આપણો જીવે છે પૂજ્ય મોરારી બાપુ સાહેબ. આ આપણે બધા ભાગશાળી છે અત્યારે આ યુગમાં છે. અને પૂજ્ય બાપુ 2 દી પહેલા બોલ્યા કે આ કથા યુગ અને સંતવાણીનો યુગ છે. પેલા ભલે સંતો થઈ ગયા ભાઈ, પણ હા ભળવા કોઈ મારો બાપે ન જાતો. તમે ભલે અત્યારે કહો બધા રામસાગરમાં ગાતા નેવા તારા નમિયો, એ છોકરા માખ્યું મારી માં હમણાં બેઠો બેઠો હે ભીચું ગળવાઓ હે લાગ્યું, તો એને ગાવા વાળા ને એને સાંભળવા વાળા. એને બદલે લાખો માણસો આવે છે, પણ જેની રાહ જોઈને બેઠા છે એવા કીર્તિદાનભાઈને, દેવરાજભાઈને અને દીપક બાપુને હવે વિનંતી કરું કે આપ ત્રણેય અહીંયા પધારો અને તમે ત્રણેય જણા એવી સરસ પાછી ફરીવાર ભજનની પાછી સ્થાપના કરો. અને આ લોકો ન ઊભું થવાનું નથી, આ જોઈ લેવું છે કોણ ભાગે, આપણે લડી લેવાનું થાય, બરોબર? રાજભા કહ કાઢ લેવો છે આજ. હા, અને પાછું બાપુએ કીધું બધાને કવર દેજે, હમણાં કોઈને ભાઈ કોઈને કઈ નારાજ કર્યા, એટલે દરેક કલાકારો ભાવથી ગાજો, કારણ કે તમે જેટલા ભાવથી ગાશો એટલો અમે તમને ભાવ અર્પણ કરશો. અરે એક જગ્યાએ મારે તો લગભગ બધું ભાવનો જ પ્રોગ્રામ હોય, તે એવો સરસ પ્રોગ્રામ ને મિત્રને ત્યાં પ્રોગ્રામ ને એવો પ્રોગ્રામ જામ્યો ને એમાં મુંબઈના મહેમાનો અહીંયા અત્યારે બેઠા છે, એવા મહેમાનોને ખબર પડી કે માયાભાઈએ પ્રોગ્રામ ટનાટન કર્યો ને પછી મને ફોન કર્યો, મને કે માયાભાઈ જેવો ત્યાં પ્રોગ્રામ કર્યો હતો એવો જ આપણે ત્યાં કરવો, Bhaguda કર્યો એવો જ. અને Bhaguda મેં તો હું જે કર્યો હોય એમાં મજા આવી ને, તો મેં મોડે હું ભગુડાનું કીધું એટલે મને તાનમાં આવી ગયો ને હસ્યા તો હસતો ખરો, આ નામ હસ્યો છે પણ મોગો સડાવીને જ બેઠો હોય, ના ના હસતો જ હોય એટલે નામ હસ્યો છે. આ વિશાલ્યો જેટલો બેન જો આવડે એટલો પાતળો, અને વાળ તો જાણે એમ લાગે વાહેલે આપણે એમ લાગે કોઈક સોડી બેઠી બેઠી બેનજો વગાડતી છે. બધા ઘણા ઓલી કર બેઠા બેઠા મને એમ કે મને કે દીકરી કોઈ ખારો બેનજો વગાડે, હું જાને હારે ગાવા. આ બાજુથી એવું કીધું 5 જણાએ.
ખમા બાપ, હું કહેતો હતો એવો પ્રોગ્રામ જામ્યો. પછી મુંબઈ એવો પ્રોગ્રામ કર્યો ને પછી હવાર થયું, મેં કીધું ચાલો ભાઈ રજા આપો. મને કે આવજો. હું આવજો. એમ મને કે મેં નહોતું કીધું Bhaguda જેવો જ પ્રોગ્રામ કરવો છે. પણ એવા ભાવથી બધા આવ્યા છે. વિનંતી કરું જોરદાર બે હાથ ઊંચા કરીને તાળીયું ફાડો કીર્તિદાન ગઢવીભાઈ તેમજ ભાઈ દેવરાજભાઈ અને અમારા દીપક બાપુ હરિયાણી.